બાવાજી બાપુ ધાડ ધાડા છે. અમે તો ગોંડલે વાડી કરતા, બરોબર, પણ યરું પડકું વીસી કાંઈ વસ્તુ ન આવે તે બાવાજી બાપુની દયા છે. અમારા 100 છોકરા છે. કેટલા?
મોવી.
હા, મોવિયા ગામ. બાવાજી બાપુ 100 છોકરા છે અમારા. હજી કોઈ જે તાવ ના છોકરા ન હોય, તાવ હતો ઈયો થાય. આ બાવાની ધજા વાળો કહેવાય. જો આ બાવાજી બાપુ માને એનું. જો આ બાવાજી બાપુ હજી તો અમારે તો અમે તો માનીએ જ છીએ.
અમારે માતાજી.
એ અમારા માતાજી છે મેરડીમાં.
મેરડીમાં, સાવનમાં, ખોડિયારમાં.
જય માતાજી, જય બાબાજી બાપુ. જી માને એને અમે તો 15-20 વર્ષ અમે માનીએ. એની દયા અમારા ઘણી મા મેરડીની. અમે તો કેટલા વર્ષ, અમારા 25 વર્ષ થઈ ગયા ભાગ રાખતા એના.
બોલાવો, ચાલ્યું લેતા પાણી લેવા.
પાણી.
પાણી નથી.
ઊભો ના દે પેટો. ખાલી ફાટા નથી દે.
ઊભું ફાટે ઓલું થઈ ગયું, આડું કરી.
એ તો ત્યાં ઓલું કર્યું માર્યું તે ઊભું ફાટ્યું. જો ઊભું નારિયેળ ફાટ્યું. હું બાબાજી બાપુનો એટલો હાથ છે. કોકનું ખોનું ખોવાઈ ગયું, ગમે ડાર પડાવવો હોય, ગમે કવાનું કામ હોય તોય હું એવું પગે લાગેલું. એટલે એટલી શ્રદ્ધા છે બાબાજી બાપુની. ગમે એનું હોનું ખોવાઈ ગયું હોય, ગમે એ વસ્તુ ખોવાઈ ગયું હોય, આપણે એટલી તેવડ છે નહીં બાબાજી બાપુના હિસાબે. જય બાબાજી બાપુ. ગમે ત્યાંથી સુખ બુક આપણે ગોતવાની તેવડ છે નહીં. એની દયા છે બાવન ગંડીની, મા મેરડીની ને મા સાવનની, મા ખોડિયારની.
વીડિયો પસંદ આવે તો લાઈક ફોલો કરી નાખજો.
વીડિયો પસંદ આવે તો લાઈક ફોલો કરી નાખજો ને કોમેન્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી.